નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર ડોકટર સેલ અને અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે માતા રમાબાઈ આંબેડકર જયંતિ નિમિત્તે મહિલા રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ ડોકટર સેલ અને અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે માતા રમાબાઈ આંબેડકર જયંતિ નિમિત્તે મહિલા રોગ નિદાન કેમ્પનું આયોજન બારમેડા સર્જિકલ હોસ્પિટલ ખાતે શૈલેષ એમ બારમેડાની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગર પ્રમુખ પુનિતભાઈ શર્મા, મેયર ગીતાબેન પરમાર, અનુ. જાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ જીતુભાઈ મણવર, અનુ. જાતિ મોરચોના પ્રમુખ પ્રવીણ વાઘેલા, મહામંત્રી જીતેશ પરમાર, મહાનગર મીડિયા કન્વીનર સુરેશ પાનસુરિયા તથા બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ શહેર બીજેપી ડોકટર સેલ અને અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે માતા રમાબાઈ આંબેડકર જયંતિ નિમિત્તે યોજાયેલા નિઃશુલ્ક મહિલા મેડિકલ કેમ્પ ને સફળ બનાવવા ડો શૈલેષ બારમેડા સાહેબના નેતૃત્વમાં ડોક્ટર ટીમોના ડો નીરુબેન પટોલિયા ગાયનેક, ડો રીપાબેન વૈષ્ણવ ફિઝિશિયન, ડો સીમાબેન પીપલિયા ફિઝિયોથેરાપી, ડો વલ્લભભાઈ પટોલિયા ગાયનેક, ડો પરેશ પરસાણિયા ફિઝિશિયન, ડો નિક્કીબેન ડોડિયા ડેન્ટિસ્ટ, ડો શ્યામ માકડિયા ચામડીના રોગો, ડો વિપુલ માકડિયા આંખના સર્જન, ડો આનંદ પાંડે જનરલ ફિઝિશિયન, ડો મહેન્દ્ર તારપરા સહ સંયોજકે જહેમત ઉઠાવી હતી તેમ મીડિયા વિભાગના સંજય પંડ્યાની યાદી જણાવે છે.
હા, નમસ્કાર. હું ડૉક્ટર શૈલેષ બારમેડા, જુનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટીમાં ડૉક્ટર સેલમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજરોજ માં શ્રી રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અનુસૂચિત જાતિ મોરચા, ભાજપ ડૉક્ટર સેલ અને મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે મહિલા મેડિકલ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓને મોટી સંખ્યામાં દર્દના નિદાન કરવામાં આવશે. બધા અલગ અલગ સ્પેશિયાલિટીના doctors, gynaecologist, physician, surgeon, dentist, આંખના ડૉક્ટર બધા સેવા આપવાના છે અને જેને જરૂર હશે એને એ પ્રમાણે દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવશે, રિપોર્ટ્સ પણ કરી આપવામાં આવશે. અને જે ચૌદથી લઈને પિસ્તાલીસ વર્ષના મહિલાઓ છે એમને સેનિટરી પેડનું પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર છે. આશા છે આ નિઃશુલ્ક કેમ્પનો બહોળી સંખ્યામાં બહેનો ભાગ એમાં લાભ લેશે. સૌને નમસ્કાર, વંદે માતરમ.